તો આજે હું તમારી જોડે શેર કરીશ ગરમીઓમાં ઠંડક આપે તેવા નવા શરબતની રેસીપી. આ sharbat ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે, ફક્ત 2 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને પીવામાં પણ એટલું ટેસ્ટી અને રિફ્રેશિંગ હોય છે કે ઘરમાં બધાને ભાવશે. તો આ વીડિયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. વીડિયો જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો ચાલો હવે આપણે જલ્દીથી sharbat બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા ફુદીનો, લીંબુ, આદુ અને કાકડી લીધેલા છે. તો આ રીતે પહેલાં તો આપણે તે બધાને કટ કરી લઈશું અને ત્યારબાદ મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 1 નંગ જેટલી કાકડી અને 10થી 12 પાન જેટલા ફ્રેશ ફુદીનાના પાન લઈશું. તે બધાને આપણે ક્રશ કરવાના છે. તો આ રીતે તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી કરી અને બધું એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં બધું સરસ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે. હવે આ રીતેનું આપણે એક બાઉલ લઈશું અને તેમાં બધું જ જે આપણે ક્રશ કર્યું છે તેને આ રીતે ગાળી અને એડ કરી દઈએ. તેની સાથે જ આપણે અહીંયા તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આ રીતે આપણે જે ક્રશ કર્યું છે તેને એકદમ સરસ રીતે નીચે આવી જાય એવી રીતે આપણે તેને ગાળી લઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ એકદમ સરસ રીતે નીચે આવી ગયું છે. હવે આપણે શરબતને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં મસાલાઓ એડ કરીએ. તો તેના માટે એડ કરીશું 1 ચમચી જેટલો લીંબુનો રસ, 2 ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો આપણે સંચર પાવડર એડ કરીશું. ત્યારબાદ આ રીતે વિસ્કરની મદદથી બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તમારે અત્યારે બ્લેન્ડરનો ઉપયોગ કરવો હોય તો તેનો પણ કરી શકો છો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ sharbat જ્યારે પણ પીવું હોય ત્યારે ફ્રેશ જ બનાવવાનું, જેથી કરી અને તે વધારે ટેસ્ટી લાગશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણું એકદમ રિફ્રેશિંગ અને નેચરલી ગ્રીન આપણું sharbat બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે સર્વિંગ ગ્લાસમાં પહેલાં તો આપણે આઈસ ક્યુબ્સ એડ કરીશું, જેથી કરી અને sharbat એકદમ સરસ એવું ઠંડુ બની જશે. અને ત્યારબાદ તૈયાર કરેલા શરબતને સર્વ કરીએ. તો તમે પણ આ નવી રીતેનું sharbat ઘરે જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને રિફ્રેશિંગ બને છે અને બોડીને ડિટોક્સ કરવામાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ જલ્દીથી પહેલાં તેને subscribe કરી.